વ્યક્તિ કર્મ કરવામાં મનમાની કરી શકે છે, પરંતુ કર્મના ફળ ભોગવવામાં નહીં. જેવા કર્મ કર્યા છે તેવું જ ફળ પ્રાપ્ત થશે. એક પરિવાર તે ઝાડની જેમ હોય છે જે આકરા તાપમાં પણ આપણને છાંયો આપે છે. તેથી દરેક સ્થિતિમાં પરિવારનું સન્માન કરવું જોઈએ. જે લોકો સંબંધોમાં જીદ કરે છે તેમના સંબંધ બગડી જાય છે. સંબંધોમાં પ્રેમ જાળવી રાખવા માટે પોતાની જીદ છોડી દેવી જોઈએ. અસત્ય, દગો અને બહાના તમને બે ક્ષણની ખુશી તો આપશે, પણ એની કિંમત તમારે ભવિષ્યમાં જરૂર ચૂકવવી પડશે. એકલી વ્યક્તિઓ આનંદમાં રહી શકે છે, પણ ઉત્સવ તો પરિવાર સાથે રહેનાર જ મનાવી શકે છે. જીવનમાં સુખ શાંતિ જોઈએ તો પોતાના નિર્ણય અન્યને જોઈને નહીં, પરંતુ પોતાની પરિસ્થિતિઓ જોઈને લેવા જોઈએ. ક્યારેય સાંભળેલી વાતોના કારણે કોઈને પણ ખોટા સમજવા જોઈએ નહીં, નહીતર પાછળથી પછતાવવું પડી શકે છે. કોઈ પણ વ્યક્તિ ઊંચા સ્થાને બેસવાથી નહીં, ગુણોથી મહાન બને છે. આપણા જીવનમાં ગુણોનું મહત્વ સૌથી વધારે છે. સમયથી કોઈ હારતું નથી અને સમયથી કોઈ જીતતું નથી, પરંતુ સમયથી જે વ્યક્તિ શીખે છે એ જ વ્યક્તિ સફળ થાય છે.